Surat Athwa lines police દ્વારા એમેઝોન કુરિયર પાર્સલમાંથી મોબાઈલ ફોનની ચોરી કરનાર ચાર આરોપીઓની ધરપકડ કરી સાથે બે પોઈન્ટ બાણું લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અઠવા પોલીસે એમેઝોન કુરિયરના પાર્સલમાંથી મોબાઈલ ચોરતી ટોળકીને ઝડપી પાડ્યો છે. રાજેશ બ્રિજ બિહારી અગ્રવાલ, જે કરંટ સિસ્ટમ્સના નામથી એમેઝોન અને ફ્લિપકાર્ટ પર મોબાઈલ હેન્ડસેટ વેચે છે, તેમણે સત્તર એપ્રિલથી એકત્રીસ મે દરમિયાન એકસો નવ મોબાઈલ ફોન પાર્સલ દ્વારા મોકલ્યા હતા. જો કે તેમાંથી માત્ર પંચાણું મોબાઈલ જ એમેઝોન સેન્ટર પર પહોંચ્યા હતા. ચૌદ મોબાઈલ ફોન ચોરાઈ ગયા હોવાની ફરિયાદ ઓગસ્ટ મહિનામાં દાખલ કરવામાં આવી હતી. POLICE પેટ્રોલિંગ દરમિયાન નાનપુરા વિસ્તારમાંથી મોહમ્મદ અલ્તાફ હુસેન ગુલામ હુસેન શેખને ચોરાયેલ મોબાઈલ સાથે પકડવામાં આવ્યો હતો. તેની પાસેથી પાંચ મોબાઈલ ફોન મળી આવ્યા હતા, જેની મૂળ કિંમત રૂપિયા એક પોઈન્ટ એકસઠ લાખ રૂપિયા હતી. POLICE પૂછતાછમાં જાણવા મળ્યું કે એમેઝોન કુરિયર સર્વિસમાં કામ કરતા ભૌતિક મિસ્ત્રી, સલમાન શેખ, આયુષ પટેલ, જાવેદ સૈયદ અને સમીર સાથે મળીને પાર્સલમાંથી મોબાઈલ ફોન ચોરી કરતા હતા અને તેમને વેચતા હતા. અઠવા પોલીસે આ તમામ આરોપી પાસેથી અગિયાર મોબાઈલ ફોન, ટેબ્લેટ અને ટેમ્પો વાહન જપ્ત કર્યા છે.